ડિજિટલ લાઇબ્રેરીની ઉત્પત્તિ એટલે કે લાઇબ્રેરીનો ઇતિહાસ માનવ સંસ્કૃતિ જેટલો જ પ્રાચીન છે. શરૂઆતમાં માટીના પટ્ટા, ભુજપત્ર, તાડપત્ર પર જ્ઞાનનું સંગ્રહ થતું હતું. છાપખાનાની શોધ, ગુટનબર્ગ પ્રેસ, 1450 એડી પછી પુસ્તકોનો વ્યાપ વધી ગયો છે. પરંતુ 20મી સદીના અંત તરફ માહિતીનું પ્રમાણ એટલું વધી ગયું કે ફિઝિકલ સ્વરૂપમાં જાળવવું મુશ્કેલ બની ગયું. ડિજિટલ લાઇબ્રેરી વિચારનો ઉદ્ભવ જોઈએ તો 1945માં વાનેવર બુશ પોતાના પ્રસિદ્ધ નિબંધ એઝ we મે થિંકમાં મેમેક્સ મશીનનો વિચાર રજૂ કર્યો. એ મશીન હાઇપરટેક્સ્ટના સિદ્ધાંત પર આધારિત હતું, જે પછી ડિજિટલ લાઇબ્રેરીનો એક મુખ્ય આધાર બન્યું. 1960થી 1970, જેમાં કોમ્પ્યુટર અને ડેટાબેઝ ટેકનોલોજીનો વિકાસ થયો. માર્ક 1965ની શરૂઆત, જેમાં મશીન વાંચી શકે તેવી બિબ્લિયોગ્રાફિક માહિતી આવી. 1980ના દાયકામાં જોઈએ તો સીડી રોમ આધારિત ડેટાબેઝ થયા, જેમાં એરિક મેડલાઇન વગેરે ડિજિટલ સ્વરૂપે સીડી રોમમાં ઉપલબ્ધ થયા. લાઇબ્રેરીમાં ઇલેક્ટ્રોનિક લાઇબ્રેરી શબ્દનો ઉપયોગ થવા માંડ્યો. 1990નો દાયકો, જ્યાં ઇન્ટરનેટ અને વર્લ્ડ વાઇડ વેબના આગમનથી ડિજિટલ લાઇબ્રેરીનો વિચાર વાસ્તવિક બન્યો. 1994માં ડિજિટલ લાઇબ્રેરી ઇનિશિયેટિવ યુએસએમાં શરૂ થયું. યુરોપ અને એશિયામાં પણ મોટા પ્રોજેક્ટ શરૂ થયા, જેમ કે બ્રિટિશ લાઇબ્રેરી, યુરોપિના ડિજિટલ સિલ્ક રોડ. ભારતમાં ડિજિટલ લાઇબ્રેરી શરૂઆત જોઈએ તો ઇમ્પ્લિમેન્ટ એ 1991માં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન હેઠળ સ્થાપિત થઈ, જેમાં યુનિવર્સિટીઓમાં નેટવર્ક આધારિત સેવાઓ આપવાનું શરૂ થયું. ડેલનેટ 1992, જે નેટવર્કિંગ અને રિસોર્સ શેરિંગ માટે મહત્વનું પગલું લીધું. શોધગંગા, જ્યાં થીસીસ અને ડિઝર્ટેશનનો ડિજિટલ રિપોઝિટરી તૈયાર થઈ. National Digital Library of India, IIT Kharagpur દ્વારા વિકસિત, જેમાં લાખો ડિજિટલ રિસોર્સિસ ઉપલબ્ધ છે. ડિજિટલ લાઇબ્રેરીની ખાસિયતો પ્રારંભથી આજ સુધી જોઈએ તો શરૂઆતમાં ડિજિટલ ફાઇલ સીડી અને ડીવીડી પર સંગ્રહ થતી હતી. પછી એક્સેસ મર્યાદિત હતું. ઇન્ટરનેટ યુગમાં ઓનલાઈન ડેટાબેઝ, ઈ જર્નલ અને ઈ બુક્સ દ્વારા માહિતી મળવા માંડી. આધુનિક સમયમાં જોઈએ તો cloud base library, open access repository અને મોબાઈલ એપ્સ અને એઆઈ આધારિત સર્ચ સિસ્ટમ દ્વારા ડિજિટલ રિસોર્સિસ મળી રહે છે.